સામાન્ય પેટર્ન એ રહી છે કે ડેરી કે બેંક જેવી સહકારી સંસ્થાઓમાં ચૂંટણી આવે એ પહેલાં જ આક્ષેપો વાર પલટવાર શરૂ થઈ જતા હોય છે અને દરેકમાં એક મુદ્દાનો કાર્યક્રમ હોય ચૂંટણી. પણ આ પેટર્નને તોડતા મહેસાણા જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘની ચૂંટણી બિનહરીફ જાહેર થશે એવું લાગી રહ્યું છે. આ પહેલા બનાસમાં પણ એક બેઠકના અપવાદને બાદ કરતા આખી ચૂંટણી બિનહરીફ થઈ હતી. વિગતે કરીશું વાત. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. એક સમયે એશિયાની સૌથી મોટી ડેરી જેવો સમૃદ્ધ ઇતિહાસ ધરાવતી અને માનસીભાઈ મોતીભાઈ ચૌધરી જેવા પૂર્વજોવાળી દૂધસાગર ડેરીમાં ચૂંટણીના ભણકારા વાગતા હતા, પણ બદલાયેલા પવનને જોતા આ ભણકારા જ રહી જશે, કેમ કે ચૂંટણી થાય એવી સંભાવનાઓ ખૂબ ઓછી છે. ડેરીના ચેરમેન અશોકભાઈ ચૌધરી અત્યારે ગુજરાત મિલ્ક માર્કેટિંગ ફેડરેશનના પણ અધ્યક્ષ છે, પણ એમની સામે પણ કોઈ ઉમેદવારી ના નોંધાતા dudhsagar dairy સત્તા પુનરાવર્તનની દિશામાં આગળ વધી રહી છે. કુલ 15 બેઠકમાંથી 13 બેઠકો પર તો ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટની સિસ્ટમથી બધું ગોઠવાઈ ગયું હોય એવી ચર્ચાઓ છે, પણ બે બેઠક માટે હજુ ખેંચતાણ હોવાથી છેલ્લી ઘડી સુધીના સમાધાનની પ્રતીક્ષા છે. જો એ ફોર્મ પણ ખેંચાઈ ગયા તો આખી પેનલ બિનહરીફ જાહેર થાય અને દૂધસાગરની આ ચૂંટણી સમરસ જાહેર થાય એવી શક્યતા છે. Ashok Chaudhry જે બેઠક પરથી ચૂંટણી લડે છે એ મહેસાણામાં એમણે એકલાએ ફોર્મ ભરતા આ બેઠક બિનહરીફ થઈ. એ સિવાય દૂધસાગરની ચૂંટણીમાં મહત્વનું ફેક્ટર એવા પૂર્વ ગૃહમંત્રી અને પૂર્વ ચેરમેન વિપુલ ચૌધરી છે. જો કે 15 નવેમ્બરે માનસીભાઈ ચૌધરીના સ્મરણમાં રાખવામાં આવેલા કાર્યક્રમમાં વિપુલ ચૌધરી એવા સંકેતો આપ્યા હતા કે ભારતીય જનતા પાર્ટી કોઈ સમાધાનની ફોર્મ્યુલા લઈને આવે તો એમની પેનલ નહીં ઉતારે અને દૂધસાગરની ચૂંટણી સમરસ જાહેર કરે. જો કે વિસનગર બેઠક પર પોલિટિકલ ડ્રામા પણ થયો હતો. વિપુલ ચૌધરીના સમર્થકોએ દાવો કર્યો હતો કે એમના ઉમેદવાર હરગોવિંદભાઈ પટેલ ફોર્મ ભરવા કલેક્ટર ઓફિસ આવ્યા તો ત્યાં બહારથી જ એમને હુમલાખોરોએ ઉઠાવી લીધા અને ફોર્મ ના ભરવા દીધું. પ્રવાહી સ્થિતિને જોતા 7 ડિસેમ્બરે થનારી ચૂંટણી જો ઉમેદવારો ફોર્મ પાછા ખેંચી લે તો વહેલા જ સમરસ પણ જાહેર થઈ જાય એવી શક્યતા છે. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.